દારૂડિયો પિતા નશામાં બેભાન થઈ જતા સાથે રહેલી બાળાની મદદ માટે સ્થાનિકોએ 181 ટીમની મદદ લીધી. તળાજા તાલુકામાંથી રાત્રે 9 વાગ્યાની આસપાસ એક જાગૃત નાગરિકે 181 મહિલા હેલ્પલાઇન પર કોલ કરી જણાવેલ કે 12 વર્ષની બાળકીએ રસ્તામાં બેઠી છે અને તેના પિતા દારૂ પીને રસ્તામાં સૂઈ ગયા છે, જેથી મદદની જરૂર છે. 181માં કોલ આવવાની સાથે 181ના કાઉન્સિલર, પાયલોટ અને મહિલા કોન્સ્ટેબલ ઘટના સ્થળે બાળકીની મદદ માટે પહોંચ્યા હતા. બાળકીની સાથે પ્રેમપૂર્વક વાતચીત કરતા બાળકીએ જણાવેલું કે હું મારા પપ્પા સાથે બપોરે 2 વાગ્યાની આસપાસ મારા ઘરે મહુવાથી ત્રાપજ મારા ફોઈના ઘરે જવા માટે નીકળી હતી. મારા પપ્પાએ રસ્તામાં દારૂ પીધેલ હોય, જેથી ગાડી ચલાવી શકતા ના હોય. સાખડાસર પહોંચતા અંધારું થઈ ગયું અને મારા પપ્પા અચાનક રસ્તામાં ગાડી ઊભી રાખીને સૂઈ ગયા. મેં મારા પપ્પાને ઊભા કરવાની ઘણી કોશિશ કરી, પરંતુ મારા પપ્પા ઊભા થયા નહીં અને આસપાસમાંથી લોકો એકઠા થઈ ગયા. લોકોએ મારા પપ્પાને ભાનમાં લાવવાની કોશિશ કરી, પરંતુ મારા પપ્પા જાગતા ન હોય. મારા પપ્પા પાસે ફોન ન હોય અને ઘરનો ફોન નંબર યાદ ન હોય. બાળકીની સાથે વાતચીત કર્યા બાદ 181ની ટીમે સ્થાનિક લોકોની મદદથી ત્રાપજના અને મહુવાના આજુબાજુના ગામના લોકોનો સંપર્ક કરી બાળકીના ફઈફુવા અને કાકાનો સંપર્ક કરેલ. બાળકીના ફઈફુવા સાથે ટેલિફોનિક વાતચીત કરીને તેને બોલાવેલ. ત્યારબાદ બાળકીના પપ્પાને ભાનમાં લાવેલ. બાળકીના મોટા પપ્પા અને ફુવા ત્રાપજથી સાખડાસર આવેલા બાળકીના પપ્પા નશાની હાલતમાં હોય, જેથી બાળકી તેના મોટા પપ્પા અને ફુવા તથા પિતા સાથે જવાની ના પાડી હોય. બાળકીના પપ્પાને તેના મોટા પપ્પા અને ફુવા સાથે લઈ ગયેલ હોય અને બાળકીને લઈ 181 ટીમે તેના ઘરે મહુવા ગયેલ હોય, ત્યાં તેના માતા અને કાકાની મુલાકાત લીધેલ. બાળકીના માતાને સમજાવેલ કે તેનો પતિ નશો કરતો હોવાથી હવે પછી બાળકીને તેની સાથે એકલી ન મોકલે. બાળકીને તેની માતા અને કાકાએ સોંપેલ હોય, જેથી બાળકી માતા અને કાકાએ 181 ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો.